તહેવારોની શરૂઆત થતાં જ બજારોમાં ફૂલોની આવક જોવા મળી છે. ત્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થતાં જ પૂજાપાઠ દરમિયાન ફૂલોનો ઉપયોગ પણ વધ્યો છે. આ માંગને પહોંચી વળવા પૂના, બેંગ્લોર અને નાસિકથી થતી ફૂલની આવકમાં 15થી 20 ટકાનો વધારો જોવા મળ્યો હતો. આ સાથે જ ટ્રાન્સપોર્ટ ખર્ચ વધતા ફૂલોમાં પણ ભાવ વધારો થયો છે.
મારું નામ જય દિલીપભાઈ લુણાગરિયા છે. હું બિઝનેસ ફ્લાવર્સનો કરું છું. ફૂલનો ધંધો છે અમારે. અમારે પેઢીનું નામ અમૃતા ફ્લાવર્સ છે. ફૂલની પરિસ્થિતિ અત્યારે નોર્મલ જ છે. બહુ હાઈ પ્રાઇસ એ નથી કે બહુ લો પ્રાઇસ છે. મીડિયમ રેન્જમાં ફૂલ છે, જેમ કે નોર્મલ માણસ અફોર્ડ કરી શકે એમ છે. અત્યારે આપણી પાસે અત્યારે રેગ્યુલર માર્કેટમાં તમે જોશો ને તો પીળા ફૂલ છે, કેસરી ફૂલ છે, જેને ગોટા કહેવાય છે આપણી ભાષામાં ગોટા, કાં તો એ લોકોની ભાષામાં ગેંદા કહેવાય છે. રેડી? અને બીજા દેશી ગુલાબ જે આવે છે, જેમાં સુગંધી ફૂલ છે, જે દેશી ગુલાબ છે, ડિવાઇન ગુલાબ છે, જે હારમાં ઉપયોગ થાય છે, લીલીનો પૂરિયો આવે છે, જે હારમાં ઉપયોગ થાય છે, એ બધા ફૂલ અત્યારે હાજર શ્રાવણ મહિના વધારે ચાલે છે. નાસિક છે, બેંગ્લોર છે કે પછી પૂના છે, ત્યાંથી બધા આ બધા સિટીમાં ફૂલ વધારે પડતા મહારાષ્ટ્ર જે રાજ્ય છે ત્યાંથી વધારે ફૂલ આવે છે, કેમ કે ત્યાં એ લોકોનું માટી કે વાતાવરણના હિસાબે ત્યાં ફૂલ વધારે સારા થાય. દેશી ગુલાબ આપણા local અહીંયા સારા આવે છે, ત્યાંના કરતા દેશી ગુલાબ અહીંના સારા આવે છે.